નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ આપણે પ્રથમ સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતને વધુ એક વંદે ભારત ટ્રેનની ભેટ આપશે. વાત કરીએ તો આવતીકાલે વડાપ્રધાન વિવિધ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે, જેમાં વધુ એક વંદે ભારત ટ્રેન મળશે. વાત કરવામાં આવે તો અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ વંદે ભારત એક્સપ્રેસ તેમજ Bhuj Delhi Sarai Rohilla express, one station one product stall અને ગતિશીલ કાર્ગો ટર્મિનલ અને ગુડ શેડ જે કેન્દ્રનું ઉદ્ઘાટન અત્યારે કરવામાં આવશે. તેમજ અત્યારે કાર્યક્રમને લઈને રેલવે દ્વારા તૈયારીઓ પણ અત્યારે પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે આ સેવા શરૂ થતાં લોકોને ખૂબ જ મોટો ફાયદો મળશે. તો અત્યારે રાજ્યમાં ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે, ત્યાં તો અત્યારે લીંબુની માંગ પણ વધી, જેમાં અત્યારે લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો. વાત કરીએ તો માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ આવતા હોવાના કારણે ભાવ છે તે લીંબુના એકસો એંસી રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. અને અત્યારે વેપારીઓના જણાવ્યા અનુસાર રમજાનના તહેવારમાં લીંબુ અને ફૂટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે, જેની અસર અત્યારે આપણને માર્કેટમાં જોવા મળી રહી છે અને આગામી સમયમાં થોડાક ભાવ હજુ પણ વધી શકે તેવું અત્યારે વેપારીનું માનવું છે. તો એક સમાચાર આવી રહ્યા છે કે આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનમાં આજથી બે દિવસ પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. વાત કરવામાં આવે તો પેટ્રોલ પંપ સંચાલકોની અત્યારે રાજ્યવ્યાપી હડતાલ થઈ છે, જેમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર વેટ ન ઘટાડવા સહિતની અન્ય માંગણીઓ સાથે હડતાલ ઉપર જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને આ સંદર્ભે આજે અને આવતીકાલે રાજ્યમાં કોઈપણ વેપારી કોઈપણ રીતે પેટ્રોલ અને ડીઝલની ખરીદી કે વેચાણ કરશે નહીં. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. જે ઉમેદવારોને અરજી બાકી હોય તેઓ અત્યારે વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકે છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે અત્યારે સોળ માર્ચ કરી દેવામાં આવી છે. અને જે અત્યારે મોડી અરજી કરવાની બાકી હોય તે અરજી કરશે તેના માટે અત્યારે લેટ ફી પણ અત્યારે વધારી દેવામાં આવી છે. માટે જે લોકોને અરજી બાકી હોય તેઓ અત્યારે જઈને અરજી કરી શકે છે. તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી અત્યારે હજારો પદ ઉપર ટેકનિશિયનની ભરતી બહાર પાડી છે, જેમાં બે હજાર ચોવીસ આરઆરબી ભરતી માટે ઓનલાઈન ફોર્મ અત્યારે બહાર પાડવામાં આવ્યું અને આ પસંદગી પ્રક્રિયા દ્વારા આરઆરબી રેલવેમાં નવ હજારથી વધુ પદો માટે ટેકનિશિયન ગ્રેડ વન અને ગ્રેડ ત્રણની ભરતી કરવા જઈ રહ્યું છે. તેમજ આ સરકારી નોકરીની ખાલી જગ્યાની જાહેરાત આરઆરબીની સત્તાવાર વેબસાઇટ ઉપર અત્યારે ઉપલબ્ધ છે. અને આ સિવાય તમે આ સમાચારમાં આપેલી લિંક ઉપરથી આરઆરબી ટેકનિશિયન જોબ નોટિફિકેશન બે હજાર ચોવીસ ડાઉનલોડ કરીને તમે પણ અરજી કરી શકો છો.
અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે તારીખ અઢારથી એકવીસ માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમ સિસ્ટમ શરૂ થશે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. તેમજ માર્ચ મહિનાના બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં અત્યારે હલચલ પણ જોવા મળી રહી છે. વધુમાં તેમણે આગાહી કરતા કહ્યું છે કે આ પંદર તારીખ સુધીમાં પશ્ચિમ સિસ્ટમની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં થશે અને આગામી સમયમાં તાપમાનમાં પણ થોડો ફેરફાર જોવા મળી શકે છે. તો બીજા સમાચારની વાત કરીએ તો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સોળસો પચાસ કરોડની બે યોજનાઓનો અત્યારે શુભ આરંભ થયો છે, જેમાં પટેલે અમદાવાદની જ્ઞાનદા સ્કૂલ ખાતેથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે. જ્યારે આ નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારનો અભ્યાસક્રમ પૂર્ણ થનાર દરેક વિદ્યાર્થીઓને પચાસ હજારની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે ધોરણ દસમાં પચાસ ટકાથી વધુ ગુણ મેળવી ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનારી વિદ્યાર્થીઓને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ પચીસ હજારની સહાય મળશે. તો બીજા સમાચારની વાત કરીએ તો આઠ તારીખે મહિલા દિવસ હતો, જેમાં મહિલા દિવસના અવસર ઉપર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે, જેમાં ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતોમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. તેમજ પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી. અગાઉ મોદી સરકારની કેબિનેટે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડરની સબસિડી રાહતને એક વર્ષ માટે વધારવાની મંજૂરી પણ આપી છે. જ્યારે આ રાહત ત્રણસો રૂપિયા પ્રતિ સિલિન્ડરના મળે છે અને આ જાહેરાત સાથે અન્ય લાભાર્થીઓને હવે આજથી સો રૂપિયા સસ્તું સિલિન્ડર મળશે. તો અત્યારે રાહુલ ગાંધી ગુજરાતની યાત્રા કરી રહ્યા છે, ત્યારે અત્યારે આ યાત્રા પંચમહાલના ગોધરામાં પહોંચી હતી, જેમાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું કે દેશમાં અત્યારે કોઈ યુવાન એવો નથી કે જે અગ્નિવીર યોજના સારી લાગતી હોય, તેમજ દેશના સૈનિકોને પણ અત્યારે અગ્નિવીર યોજના યોગ્ય લાગતી નથી. જેમાં અત્યારે યુવાનોને રોજગારીના તમામ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. જેમાં તેમણે કહ્યું કે અત્યારે રાજસ્થાનમાં યુવાનોને રોજગારી આપવાનો કોંગ્રેસે ગેરંટી આપી અને કોંગ્રેસની સરકાર બનશે તો દેશમાં ત્રીસ લાખ ખાલી જગ્યા અત્યારે ભરવામાં આવશે. જેમાં તેમણે વધુમાં ઉમેર્યું કે અત્યારે પરીક્ષા લેવાય છે પણ પેપર ફૂટી જાય છે અને પેપર લીક ન થાય તે માટે અલગ કાનૂન પણ અમે લાવીશું અને અમારી સરકાર બનશે તો પેપર લીક થતાં રોકવામાં પણ આવશે. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આપણને ખબર છે કે અત્યારે આપણું આધાર કાર્ડ છે તે સરકારી યોજનાનો લાભ લેવા, સિમ કાર્ડ ખરીદવા, મકાન ખરીદવા વગેરે જેવા નાણાં સંબંધિત તેમજ વગેરે જેવા પ્રવૃત્તિમાં અત્યારે આધાર કાર્ડ જરૂરી બની ગયું છે. આવી સ્થિતિમાં જો તમારા આધાર કાર્ડને સમય સમય ઉપર અપડેટ ન કરવામાં આવે તો અનેક કામો અટકાઈ શકે છે. જેમાં અત્યારે સારા સમાચાર એ આવી રહ્યા છે કે અત્યારે સામાન્ય લોકો છે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધાર છે તે ફ્રીમાં અપડેટ કરાવી શકશે.
જો તમે દુબઈ જવાનો વિચાર કરી રહ્યા છો, તમારા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં તમારો વિઝા પ્રોસેસિંગ સમય ઘટી જવાનો છે અને દુબઈમાં કામ કરવા માટે જે જરૂરી કાગળિયા ભેગા કરવાના છે તેનાથી લઈને રેસિડેન્સી વિઝાનો પ્રોસેસિંગ સમય ત્રીસ દિવસથી ઘટાડીને હવે પાંચ દિવસ કરી દેવામાં આવ્યો છે. અને અત્યારે દુબઈની સરકારે આ માટે વર્ક બંડલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે, જેના કારણે હવે વિઝા પ્રોસેસિંગનો સમય અત્યારે ઘટી જવાનો છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. તો અત્યારે સીએ બનવાનું સપનું જોતા ઉમેદવારો માટે સારા સમાચાર છે, જેમાં હવે સીએની પરીક્ષા વર્ષમાં ત્રણ વખત લેવામાં આવશે અને એમાં Institute of Chartered Account of India એટલે કે આઈસીએઆઈના સભ્ય ધીરજ ખંડેલવાલે પોતાના ટ્વિટર હેન્ડલ દ્વારા આ માહિતી શેર કરી છે. અને એમાં સીએઆઈના વર્ષમાં ત્રણ વખત સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરનેટ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવશે. તેમજ નવી માર્ગદર્શિકા વિશે માહિતી આપતા ધીરજ ખંડેલવાલે એક ટ્વીટમાં લખ્યું છે કે આઈસીએઆઈએ સીએના ફાઉન્ડેશન અને સીએ ઇન્ટર લેવલ માટે વર્ષમાં ત્રણ વખત સીએ પરીક્ષાઓ શરૂ કરીને સીએ વિદ્યાર્થીઓની તરફેણમાં ફાયદાકારક ફેરફાર માટે અને લાવવા માટે આવો કાર્ય અત્યારે પગલું ભર્યું છે. તો ગુજરાત હાઈકોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં અત્યારે એક ગર્ભવતી મહિલા કે જેને ગર્ભાવસ્થાને લઈને જીપીએસસીની પરીક્ષા અલગથી લેવાઈ ના પડાઈ હતી અને આ મહિલા હાઈકોર્ટે પહોંચી હતી. તે મુદ્દે અત્યારે હાઈકોર્ટે જીપીએસસીને આપેલા દિશા નિર્દેશ મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યારે પરીક્ષાની તારીખે ઉમેદવારના લગ્ન, પ્રસૂતિ કે અન્ય પરીક્ષા હશે તો તેને અલગ તારીખ આપવાનો અત્યારે ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે, જે ખૂબ જ અત્યારે હાઈકોર્ટ દ્વારા સારી વાત કહેવાય ઉમેદવારો માટે. તો અત્યારે ચંદ્રયાન ત્રણ મિશનની ઐતિહાસિક સફળતા બાદ હવે ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરો દ્વારા ચંદ્રયાન ચારની તૈયારી કરી રહ્યું છે, જેમાં અત્યારે ચંદ્રયાન ચારની સૌથી મોટી ખાસિયત એ છે કે અત્યારે પૃથ્વી પરથી ચંદ્ર અને ચંદ્ર ઉપરથી માટી લઈને પૃથ્વી તરફ પાછું આવશે. તેમજ આ ચંદ્રયાન ત્રણ જેમાં ત્યાં ને ત્યાં નહીં પડ્યું રહે. તેમજ આ ચંદ્રયાન ચારને બે તબક્કામાં લોન્ચ કરવામાં આવશે, જે પૃથ્વી ઉપરથી ઉડીને ચંદ્ર ઉપર ઉતરશે. ત્યારબાદ ચંદ્રના તેના તમામ કાર્ય પૂર્ણ કર્યા પછી તે માટીના નમૂના લઈને પૃથ્વી ઉપર પાછું આવશે. તો આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત હવે થઈ ગઈ. આપને જણાવીએ કે એક જૂનના રોજ છ વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓને આરટીઈ અંતર્ગત પ્રવેશ અંતર્ગત અત્યારે મળી જશે. સાથોસાથ જણાવીએ કે આગામી ચૌદથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ પણ ભરી શકાશે, જેમાં ધોરણ એકના પ્રવેશને લઈને શિક્ષણ વિભાગે આ મહત્ત્વની જાહેરાત કરી. જ્યારે અત્યારે આરટીઈનું ફોર્મ માટે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન અત્યારે ભરી શકે છે, જેને આધિકારિક અત્યારે વેબસાઇટ ઉપર જઈને તમે પણ ફોર્મ ભરી શકો છો તમારા છોકરા કે છોકરી માટે.
તો ભરતીને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં પોલીસ ભરતીને લઈને રાજ્ય સરકારે અત્યારે લીલી ઝંડી આપી દીધી, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા ઉપર અત્યારે ભરતી કરવામાં આવશે, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ ઉપર ભરતી કરાશે. તો એસઆરપીની પણ એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. જ્યારે આપણે જ ખાસ જણાવીએ કે જેલ મહિલા સિપાહીની પંચ્યાસી સહિત બાર હજાર પોલીસની ભરતી થશે અને એમાં પણ પીએસઆઈની ચારસો બોતેર પોસ્ટ માટે પણ અત્યારે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જોકે પીએસઆઈની ભરતીના અત્યારે નિયમોમાં ઘણા ફેરફાર પણ કરવામાં આવ્યા છે અને અત્યારે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધે. તો આગળ અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે, જેમ અમદાવાદમાં વિવાદિત હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવશે. વાત કરીએ તો એએમસીએ બ્રિજને અત્યારે રિપેર કરવાને બદલે આ નવો બનાવવાનો નિર્ણય કર્યો છે, જેમાં સંપૂર્ણ બ્રિજને તોડીને નવો બનાવવા માટે ઈપીસી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું, જેમાં બ્રિજની ડિઝાઇન, બાંધકામની કામગીરી એક જ કોન્ટ્રાક્ટરને આપશે, જ્યારે અગાઉ ડિઝાઇન, બાંધકામ અને પ્રોજેક્ટ અલગ અલગ એજન્સીને કર્યું હતું. તેથી અત્યારે હાટકેશ્વર બ્રિજના સ્પારને તોડીને અત્યારે રિપેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો.